Hey everyone, welcome to my channel. કેમ છો? I hope કે બધા જ મજામાં છો. અને અત્યારે અર્પિતે મને આપી દીધું હતું ચેલેન્જ, એ બી 24 કલાક મને ગાડીમાં રહેવાનું છે. હવે 24 કલાક કેમના ગાડીમાં નીકળશે એ તો મને બી નહીં જ ખબર. મતલબ હા, વોશરૂમ કેમ ક્યાંક જવું હશે તો 2 જ મિનિટ માટે બ્રેક મળશે, એ બી મને ચિઠ્ઠી ચોઈસ કરવી પડશે કે એમાં ચિઠ્ઠીમાં શું લખેલું છે એના ઉપર ડિપેન્ડ છે. તો હું બહુ એક્સાઇટેડ છું ચેલેન્જ લેવા માટે, પણ ખબર નહીં મારાથી પૂરું થશે કે નહીં થાય. જો પૂરું થશે ને તો હું અર્પિતથી જીતી જઈશ, બટ હારી ગઈ તો અર્પિત મને એમના જોડે કંઈક કામ બી કરાવી શકે છે. તો હું આ ચેલેન્જ ફટાફટ એક્સેપ્ટ કરી લઉં.
સ્ટાર્ટ.
તો ગાઈસ, ફાઇનલી ગાડી ચેલેન્જ. તો ગાઈસ, ફાઇનલી ગાડી સ્ટાર્ટ કરતા આવડી ગઈ છે. હું બહુ એક્સાઇટેડ થઈ ગઈ છું ચેલેન્જ માટે. ફાઇનલી ચેલેન્જ પૂરું કરીશ ને અર્પિતને બતાવીશ કે મેં ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધું છે. તો ચલો મળીએ. તો ગાઈઝ, હું અત્યારે આવી ગઈ છું ગાડીમાં અને હું ભૂલી ગઈ હતી સ્ટેન્ડ. તો વળી અર્પિતે એવું કીધું કે લે, હું તને સ્ટેન્ડ લઈ આપું. તો અર્પિત અત્યારે સ્ટેન્ડ લેવા ગયા છે અને એમને બધા જ પડીકા પાછળ મૂકી દીધા છે. પડીકા મૂકી દીધા છે, પાણીની બોટલ મૂકી દીધી છે, પણ કે તું બોર ના થાય ને એટલા માટે. એ મારી બહુ સેવા કરે છે આજકાલ, કે ચેલેન્જ લીધું છે તો ચેલેન્જ પૂરું કરવું પડશે. એમને એવું છે કે હું હારી જઈશ, બટ મને એવું નહીં લાગતું કે હું હારી જઈશ. તમે લોકો મને કમેન્ટ કરજો કે મારાથી આ ચેલેન્જ પૂરું થઈ ગયું કે નહીં થાય, થશે કે નહીં થાય. મતલબ અર્પિત સ્ટેન્ડ લઈને આવ્યા કે નહીં? બહુ વાર કરી. ફટાફટ અર્પિત સ્ટેન્ડ લઈને આવે ને એટલે હું જતી રહું પાછળ, અને પાછળ જઈને કંઈક કોકના ફોન બંધ કરી, કોકને હેરાન બેરાન કરી. ચલો, અર્પિત આવી ગયા છે ફાઇનલી સ્ટેન્ડ લઈને. તો આવી ગયું છે મારું સ્ટેન્ડ. Thank you અર્પિત. હા, તો ફાઇનલી ગાડી, ગાડી, ગાડી. અત્યારે તો ગાડી ગાડી સારું લાગે છે, because પછી 24 અવર્સ કાઢવા. તો મળીએ થોડી વાર રહીને. તો અત્યારે વાગી ગયા છે 5:17. હવે કાલના 5:17 સુધી મારે શું કરવાનું છે ગાડીમાં? બોરિંગ. અત્યારે તો એક્સાઇટેડ છું, પછી તો ખબર નહીં. બટ અર્પિતે મને એવું કીધું છે કે હું તને ક્યાંક લઈ જઈશ, પણ ક્યાં લઈ જશે હું બી નહીં જાણતી કે ના એ બી જાણે છે. મને નહીં લાગતું ક્યાંક લઈ જશે, પણ હવે કોઈ નહીં લઈ જાય તો તમે લોકો તો છો જ, કે હું તમારા જોડે મારી બકબક બકબક સંભળાઈશ, તમારા લોકોને મારી બકબક સાંભળવાનું. પછી તમે મને એવું કહેજો કે હું નેક્સ્ટ ચેલેન્જ કયું લઈને આવું, પછી આપણે નેક્સ્ટ ચેલેન્જ બી કરીશું. તો ચલો મળીએ થોડી વાર રહીને.
થોડી ગઈ. તો ગાઈસ, અત્યારે અર્પિતે મને બહુ જ બધી હેલ્પ કરી, કેમ કે સ્ટેન્ડ મૂકવાનું બી કામ એમનું જ હતું. મેં કીધું મને સ્ટેન્ડ મૂકતા નહીં ફાવે, તમને મને સ્ટેન્ડ બી મૂકી આપ્યું. અને હું મારા પડીકા લઈને આવી હતી, પડીકા બી નીચે પડી ગયા, પાણીની બોટલ, બધી જ વસ્તુ હું લઈને આવી ગઈ હતી. હવે શું કરું, શું કરું, શું કરું? તો હવે શું કરીએ આપણે? કશુંક તો કરવું જ પડશે. મને તો કશું યાદ નહીં આવતું, because મને એવું લાગશે કે તમે લોકો પછી મારી વાતોથી બોરિંગ ના થઈ જતા. એ થોડી વાર રહીને આપણે પાછળ જતા રહીશું. આજે ફૂલ ડે તો એન્જોય કરીશું. હવે શું કરીએ આપણે લોકો? હું થોડુંક ખાઈ લઉં, પણ ખાઈશ તો પછી વોશરૂમ એમ જવું પડશે, એટલે પછી ખાવાનું બી નહીં. એટલે થોડું ખાઈશ, થોડું પાણી પીશ, એવું કશું કરીશ, એટલે પછી ટાઈમ આપણો નીકળી જશે. મને તો કંઈ જ વિચાર નહીં આવતો ગાઈસ કે હું શું કરું. તો હવે મેં ફાઇનલી સુવાની તૈયારી કરી દીધી છે અને એસી હવે થોડું ફૂલ કરી દઉં, because બે ઉપર કરી દઉં, એક ઉપર હતું, બે ઉપર કરી દઉં. હવે હું થોડી વાર સૂઈ જાઉં, કેમ કે શું કરું યાર, કારણ ટાઈમ ક્યાં કાઢો મારે? ટાઈમ કાઢવા માટે કોઈ ઓપ્શન જ નથી. સો ખાવું, પીવું ને ઊંઘવું. અને હમણાં જમવાનું થઈ જશે એટલે અર્પિત લઈને આવશે. હવે હું પહેલાં સૂઈ જાઉં, નહીં તો જો હું બહુ બોલીશ તો પાછું મારું ગળું સુકાઈ જશે. એટલે હવે હું થોડી વાર સૂઈ જાઉં ફટાફટ. પણ સાચી વાત, મને ઊંઘ તો આવશે નહીં, તો બી હું થોડી વાર ટ્રાય કરું, મને ઊંઘ આવી જશે.
10 મિનિટની ઝપકી બી મળી જશે તો બી ચાલશે.
હવે છે ને શું કરીએ કહું? અત્યારે હું પાછી સૂઈ જાઉં because મારે કશું કામ નથી, ઊંઘવાનું. આમાં મુખવાસ બી છે. હું બધી જ વસ્તુ રાખું છું because મને ગમે ત્યારે ભૂખ લાગી જાય. એટલે છે ને પહેલાં આપણે થોડી વાર સૂઈ જઈએ, પછી ઉઠીને પાણી વાણી પીને પછી કંઈક ખાવાનું આવી જશે. આજે બનાવવાનું છે વઘારેલી ખીચડી, તો ફટાફટ ખાઈ લઈશ. ખાઈને પછી મુખવાસ ખાઈ લેવાનું. ટાઈમ તો ક્યાંક કાઢવો જ પડશે ને, એટલે હવે હું થોડી વાર સૂઈ જાઉં.
આ બક્કલ માથામાં નાખેલું છે ને, તો બક્કલ એટલું બધું વાગે છે ને. બસ, હવે હું ફાઇનલી સૂઈ જાઉં છું. મને ઊંઘ તો નહીં આવતી, પણ સૂઈ તો જવું પડશે, કેમ કે થોડી વાર સૂઈ જાઉં તો થોડો ટાઈમ નીકળી જાય. હું આ ફ્લેશ તો ગાઈઝ, અત્યારે આવી ગઈ છે મારા માટે ગરમ ગરમ વઘારેલી ખીચડી, because અર્પિત લઈને આવ્યા છે. હવે મારી કેપેસિટી તો છે નહીં ફૂલ ડીશ ખાવાની, પણ એ લઈને આવ્યા છે એટલે પ્રેમથી લઈને આવે કોઈક માણસ તો ખાવું તો પડે જ, જબરદસ્તી બી ખાવું તો પડશે જ મને. એટલે મેં કીધું થોડી ઠંડી થઈ જાય પછી ખાઈએ. જોઈને તો સારી લાગે છે, એકદમ ટેસ્ટી ટેસ્ટી, મસ્ત સુગંધ બી આવે છે. અને અર્પિત લઈને આવ્યા છે એટલે મને એવું લાગે છે કે હું આખી ડીશ ખાઈ દઉં, પણ મારાથી નહીં ખવાય. જેટલી ખવાય એટલી તો ખાઈ લઉં. અને પાણીની બોટલ બી આવી ગઈ છે જોડે. હવે છે ને મસ્ત કંઈક મૂવી બૂવી જોતા જોતા ફટાફટ ખાઈ લઉં, એટલે નહીં તો ખીચડી ઠંડી થઈ જશે ને તો નહીં મજા આવે. પહેલાં ખાઈ લઈએ તો ચાલો. આજે છે ને જો અહીંયા ગંદુ થશે ને તો અર્પિત મને એવું કહેશે, તું મારી ગાડી બી ગંદી કરી દે છે. મસ્ત મસ્ત બની છે ખીચડી, એકદમ ટેસ્ટી ટેસ્ટી. ગાડીમાં એક બી દાણો પડ્યો ને તો અર્પિત મને આખી ગાડી સાફ કરાવશે, એટલે મારે નીચે એક બી દાણો નહીં પડવો. Because મને આવડતી નહીં ગાડી, નહીં તો હું ચલાવી લઉં ને એમને પાછળ બેસાડી દઉં, પણ મને ગાડી નહીં આવડતી. પણ હું શીખીશ, કોઈક ટાઈમ એવો આવશે કે અર્પિત મારી બાજુમાં બેસે ને હું ગાડી ચલાવીશ. આજે મેં બહુ બક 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 કરી લીધું, પણ તમને લોકોનું મારું ચેલેન્જ ગમે ને. તો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે લોંગ ડ્રાઈવ ઉપર. તો અર્પિત બાર વેઇટ એન્ડ વોચ કરી રહ્યા છે અને અમે અહીંયા મારો વિડીયો બી મતલબ સ્ટાર્ટ જ છે. હવે હું આવી જઈશ આ બાજુ અને અર્પિત અહીંયા આવી જશે. તો ફાઇનલી હું મારી જગ્યાએ જતી રહેવાના છે. હું આવી ગઈ છું એકદમ નજીક. તો અત્યારે અમે લોકો નીકળી ગયા છે બહાર જવા માટે. હવે ખબર નહીં અર્પિત લોંગ ડ્રાઈવ ઉપર લઈ જાય છે કે નહીં, બટ અત્યારે તો બહાર નીકળ્યા છે. વિચારીએ પછી લોંગ ડ્રાઈવ ઉપર જતા રહીએ, કેમ કે અત્યારે હમ તો પછી હવે જોઈએ આગળ જતા જતા વરસાદ પડે છે કે નહીં પડતો, because ના જ પડવો જોઈએ. હું તો એવી ભગવાનને પ્રાર્થના કરું છું કે અમે ઘરે આવી જઈએ પછી જ તો મસ્ત લોંગ ડ્રાઈવ સેટ થઈ છે અમારી.
તો ગાઈઝ, અત્યારે હું પહોંચી ગઈ નરોડા અને ટાઈમ કાઢવો ક્યાં, તો મેં કીધું ચલો નરોડાના રસ્તા જ જોઈ લઈએ. તો અત્યારે નરોડા પહોંચી ગઈ હતી, બટ મને નહીં લાગતું કે મારું 24 અવર્સનું ચેલેન્જ પૂરું થાય. પણ મને હું હાર તો માનવાની છું જ નહીં, કેમ કે ચેલેન્જ કોઈ આપે તો એક્સેપ્ટ કરવું જરૂરી છે. તો હવે છે ને નરોડાની ગલીઓમાં ફરીએ, જોઈએ ક્યાં જઈએ છે, શું કરીએ છે, કોના જોડે એન્જોય કરીએ છે, આગળ જોઈએ. જોતા રહેજો તમે બી એન્ડ સુધી, બહુ જ મજા આવશે આજે. કેમ કે હું તો જેટલી એક્સાઇટેડ છું, મને એવું લાગે છે કે મારા કરતાં પબ્લિક એક્સાઇટેડ હોવી જોઈએ. તમે લોકો મને કમેન્ટ બી કરજો. અરે, મને એવું લાગે છે કે વરસાદ બી આવે છે હવે, હે ને? વરસાદના છાંટા બી આવે છે. ફાઇનલી વરસાદ ચાલુ ના થાય તો સારી વાત છે, કેમ કે મેં તો ભગવાનને પ્રે કરી છે કે વરસાદ ચાલુ ના થાય, બટ I don't know.